Surendranagar એસટી ડેપોને નવી બસો ફાળવવામાં આવતા આ બસોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. જેમાં જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર દાહોદ રૂટની બે બસનો સમાવેશ થાય છે, જ્યારે સુરેન્દ્રનગર અંબાજી તેમજ સુરેન્દ્રનગર અમદાવાદ અને સુરેન્દ્રનગર સોમનાથ રૂટની નવી બસો ફાળવવામાં આવતા મુસાફરોમાં આનંદ જોવા મળી રહ્યો છે. આ બસને પ્રસ્થાન કરાવતી વેળાએ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા તેમજ પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સહિત એસટી ડેપો મેનેજર અને આગેવાનોએ ઉપસ્થિત રહીને બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. એસટી વિભાગ દ્વારા સુરેન્દ્રનગરને પાંચ નવી એસટી બસ ફાળવવામાં આવતા મુસાફરો, નોકરિયાત તેમજ વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આ બસને પ્રસ્થાન કરાવતી વેળાએ એસટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
આજરોજ Surendranagar ડેપોને ચાર નવીન વાહનો ફાળવવામાં આવતા આજરોજ તેના લોકાર્પણ કાર્યક્રમમાં સુરેન્દ્રનગરના મત પ્રથમ મેયર શ્રી ઉપસ્થિત રહેલ, તેમજ આપણા માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા પણ હાજર રહેલ. આ ચાર બસોમાં બે બસો દાહોદ, એક બસ અમદાવાદ અને એક બસ અંબાજીમાં ફાળવવામાં આવેલ છે. વધુમાં આજથી સુરેન્દ્રનગર ડેપો ખાતેથી સોમનાથ જવા માટે મુસાફરોની માગણીને ધ્યાને રાખી એક એક્સ્ટ્રા બસનું પણ આયોજન કરવામાં આવેલ છે.
ખાસ સાહેબ વાત કરવા જઈએ તો મુસાફરોને જે સુવિધા છે, એસટી નવું બસ સ્ટેન્ડ બન્યા પછી જે બહાર છાયા માટે નાખેલી તાડપત્રી જે રહી એ છેલ્લા છ માસથી તૂટી ગયેલ છે, તો એની પણ સુવિધા નથી અને ખાસ સ્વચ્છતાનો પ્રશ્ન છે, શું કહેશો?
સ્વચ્છતા તો નિયમિત થાય છે ને છેલ્લા એક મહિનાથી ડેપો ખાતે સ્વચ્છતા કેમ્પેન પણ હાથ ધરવામાં આવેલ છે, જે અનુરૂપ ડેપોની સ્વચ્છતા નિયમિત કરવામાં આવે છે. વધુમાં જે ગટર લાઇનનો ઇસ્યુ હતો તે પણ આપ જાણો છો કે ગટર લાઇનનો પ્રોબ્લેમ સોલ્વ કરીને હાલમાં એ પણ દૂર કરવામાં આવેલ છે અને કેનોપીની કાર્યવાહી ટેન્ડરના પ્રગતિમાં છે.
જે મુસાફરોને તડકામાં ઊભું રહેવું પડે છે એના માટે શું વ્યવસ્થા વૈકલ્પિક કરી છે?
એટલે હાલમાં તડકાનો કોઈ ઇસ્યુ, કેનોપીનો જે પ્રશ્ન છે, જે તાઉતે વાવાઝોડામાં નુકસાન થયું હતું એનું ટેન્ડરિંગ ચાલુ છે અને ટૂંક સમયમાં એ પણ કાર્યવાહી પૂર્ણ થશે.
જે કોન્ટ્રાક્ટરને ઓલાની અંદર આવે છે તેમ છતાં કોન્ટ્રાક્ટર કોઈ જવાબ નથી દેતો એવું છે?
ના ના, એ વિભાગીય લેવલથી બેઠક ધારાસભ્ય સાથે પણ નેક્સ્ટ વીકમાં ચર્ચા થયેલ છે અને એ ટૂંક સમયમાં એનું સોલ્યુશન મળશે.
રાત્રિના સમયે શૌચાલય બંધ રહે છે, એ બાબતે શું કહેશો?
શૌચાલય ચાલુ જ રાખવામાં આવે છે. કોઈ વાર કોઈ ઇસ્યુ હોય તો ધ્યાન ઉપર આવે તો તેને રેગ્યુલર કરાવી દઈશું.
ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા સુરેન્દ્રનગર એસટી ડેપોને નવી ચાર બસની ફાળવણી થતાં આજ રોજ સુરેન્દ્રનગરથી રાજકોટ દાહોદ બે નવી બસ તેમજ સુરેન્દ્રનગરથી અમદાવાદ અને સુરેન્દ્રનગરથી અંબાજી જે ચાર નવી બસ, જે મુસાફરો છે એમને સારી સુવિધા મળે, સારી રીતે પોતે મુસાફરી કરી શકે એવા ભાવથી બોર્ડે આપેલી એસટીનો આજથી અહીંથી શુભારંભ કરાવવામાં આવ્યો છે. સાથે સાથે એક નવો રૂટ સુરેન્દ્રનગરથી સોમનાથ, જે સોમનાથ મહાદેવના દર્શને યાત્રાળુઓને જવું હોય તો સીધા જ સુરેન્દ્રનગરથી દર્શન માટે જઈ શકે. સાથે રસ્તામાં મૂળી હોય, રાજકોટ, ગોંડલ, જેતપુર, વીરપુર, જુનાગઢ, કેશોદ છેક સુધીના જે યાત્રાળુઓ સોમનાથ દાદાના દર્શન માટે જઈ શકે એ માટે પણ સુરેન્દ્રનગર ડેપોએ નવી જ આજથી એક બસ ચાલુ કરી છે. સરકારની નેમ છે કે જે મુસાફરી કરતા જે મુસાફરો છે એને સારી સુવિધા મળે, સારી બસ મળે અને એક સલામત સવારી પોતે એસટીના માધ્યમથી કરી શકે. વિશેષ આ જે નવી બસો આપી છે એમાં રિવર્સમાં સીસીટીવી કેમેરા પણ છે, અંદર ડસ્ટબિન પણ છે. અનેક પ્રકારે પેસેન્જરોને સુવિધા મળે એ પ્રકારે સરસ મજાની બસ સુરેન્દ્રનગર ડેપોને આપવામાં આવી છે. ત્યારે આજે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, ડેપો મેનેજર શ્રી ચૌધરીભાઈ, યુનિયનના નેતાભાઈ શ્રી રાજેન્દ્રસિંહ, અમારા એસટીના સલાહકાર શ્રી વનરાજસિંહ.